આમ આદમી પાર્ટી વિસાવદરની ચૂંટણી જીતી છે, ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બન્યા છે, તો હાલ એક ચાર્જમાં હોય આમ આદમી પાર્ટી 2027 માટે તેવું દેખાઈ રહ્યું છે, કેમ કે આમ આદમી પાર્ટીના વિસાવદરની જીત બાદ આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ arvind Kejriwal પોતે ગુજરાત આવ્યા છે. કાર્યકર્તાઓના જે સદસ્યતા અભિયાનમાં તેને પ્રારંભ કરાવવા જઈ રહ્યા છે. લાખોની સંખ્યામાં કાર્યકરોને જોડવાનો સંકલ્પ તેઓ લેવડાવી રહ્યા છે. તો આપણી સાથે સીધી વાત કરીશું આપણે આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki. બ્રિજરાજભાઈ, પહેલાં તો વિસાવદરની જીત ખૂબ પડકાર રહ્યા, હવે જીત બાદ જાણે કે હવે લાગે છે આમ આદમી પાર્ટી ફૂલ એક્શન મોડમાં, ફૂલ ચાર્જ જોવા મળી રહી છે અત્યારે. શું કહેશો, શું પહેલી પ્રતિક્રિયા?
સૌપ્રથમ તો આપના ન્યૂઝ ચેનલના માધ્યમથી જે કોઈ દર્શક મિત્રો આ વિડીયો જોઈ રહ્યા છે એમનું ખૂબ ખૂબ સ્વાગત અને આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત અને આભાર વ્યક્ત કરું છું કે આપ કવરેજ લેવા માટે અહીંયા પધાર્યા. આજે અમદાવાદ ખાતે સદસ્યતા અભિયાન માનનીય આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અને ભારત દેશની અંદર જે ભ્રષ્ટાચારના વિરુદ્ધમાં મહાભારત ચાલી રહ્યું છે તેના અર્જુન એટલે કે arvind Kejriwal સાહેબ પોતે અહીંયા આજે પધારી રહ્યા છે. અને સૌપ્રથમ તો ગોપાલભાઈ ઇટાલિયા, જેમ આપે કીધું એમ કે ઐતિહાસિક વિસાવદરની જીત બાદ સૌપ્રથમવાર અમદાવાદ ખાતે arvind Kejriwal સાહેબ પધારી રહ્યા છે, ત્યારે સમગ્ર ગુજરાતમાંથી હજારો કાર્યકર્તાઓ આજે અહીંયા ઉપસ્થિત થવાના છે. વિસાવદરની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીશ ને જેમ આપે કીધું એમ કે આમ આદમી પાર્ટી ફૂલ જોશથી આગળ વધી રહી છે. હું તમને કહીશ કે 2020થી જ આમ આદમી પાર્ટીનો સોનાનો સૂરજ ઉગી ચૂક્યો હતો. આવનારા દિવસોમાં હજારો કાર્યકર્તાઓ, હજારો યુવાનો, ખેડૂતો, મહિલાઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈને આવનારી જે 2027ની ચૂંટણી છે એને અમે ફૂલ ફોકસથી, ફૂલ તાકાતથી લડીશું. અને આ વખતે હું ચોક્કસપણે કહીશ કે 2027માં આમ આદમી પાર્ટીનો ઝંડો બુલંદ થવા જઈ રહ્યો છે અને આમ આદમી પાર્ટીની સરકાર ગુજરાતની અંદર બનાવવા જઈ રહી છે. ત્યારે વિસાવદરની જનતાએ ચોક્કસપણે સિગ્નલ આપી દીધું છે કે ભ્રષ્ટાચારી ભારતીય જનતા પાર્ટીને ગુજરાતમાંથી હવે નિસ્ત નાબૂદ કરવાની છે અને આમ આદમી પાર્ટીને હવે ગુજરાતની સરકારમાં બેઠાડવાની છે.
બ્રિજરાજભાઈ, એવા કયા મુદ્દાઓ છે જે આમ આદમી પાર્ટીના મહત્વના રહેશે? લોકો વચ્ચે કયા મુદ્દાઓને લઈને તમે જશો? કેમ કે જે તે ભારતીય જનતા પાર્ટી પણ આરોપ કરતી હોય છે કે દિલ્હીમાં તેમણે કાંઈ નથી કર્યું એટલે તેમની સત્તા નથી રહી, તો ગુજરાતમાં શું કરી બતાવશે એ લોકો? તો એ બધું કઈ રીતે જુઓ છો?
હું યુવાન તરીકે માત્ર એટલું જ કહેવા માંગીશ કે ભારત દેશની અંદર નહીં પરંતુ સમગ્ર દુનિયાની અંદર માત્ર 10 વર્ષની અંદર બે મુખ્ય રાજ્યમાં આમ આદમી પાર્ટીએ સરકાર બનાવી છે, એક ઐતિહાસિક જીત છે. અને સાથોસાથ ગુજરાતની અંદર પણ 40 લાખ કરતાં પણ વધારે વોટ મેળવીને 5-5 ધારાસભ્યો પહેલી જ ઇલેક્શનમાં લાવીને આમ આદમી પાર્ટીએ એક ઇતિહાસ સર્જ્યો છે. કોઈ રોકેટ સાયન્સ નથી. જેમ દિલ્હીની અંદર, પંજાબની અંદર સ્વાસ્થ્ય, શિક્ષણ, રોડ, રસ્તા, પાણી, વીજળી, જે ફ્રીમાં arvind Kejriwal સાહેબ વીજળી આપે છે, ધારાસભ્યોને ફ્રીમાં વીજળી, સંસદોને, મંત્રીઓને, મુખ્યમંત્રીઓને, પ્રધાનમંત્રી તકના લોકોને ફ્રીમાં વીજળી મળતી હોય તો ભારત દેશના નાગરિક જે ટેક્સ ભરે છે એમને શું કામ વીજળી ફ્રીમાં ન મળે? તો બસ આ જ બેઝિક મુદ્દા છે. રોટી, કપડાં, મકાન, સ્વાસ્થ્ય, શિક્ષા, વીજળી, પાણી, સડક, પર્યાવરણ, આ મુદ્દાને લઈને arvind Kejriwal સાહેબ કામ કરે છે અને દિલ્હીમાં કામ કર્યા બાદ પંજાબના લોકોએ વિશ્વાસ મૂક્યો અને હવે 2027માં ગુજરાતની જનતા પણ વિશ્વાસ મૂકવા જઈ રહી છે.
બ્રિજરાજભાઈ, એક મુદ્દો એવો પણ છે કે આમ આદમી પાર્ટીને વિશ્વાસથી મતદારો ચૂંટી રહ્યા છે, પરંતુ આમ આદમી પાર્ટી પોતાના ધારાસભ્ય નથી સાચવી શકતી. 5 ધારાસભ્ય હતા, તેમાંથી 2 ધારાસભ્યોએ પાર્ટીમાંથી રાજીનામું આપી દીધા અને એમાંથી ઉમેશ મકવાણા તો કોળી સમાજના પણ આગેવાન છે, તેમણે પણ જાતિવાદી માનસિકતા આમ આદમી પાર્ટી રાખતી હોય, ઓબીસીની ન વિચારતી હોય તેવા આરોપ કર્યા છે. તો આ બધા બાબતોને કઈ રીતે જુઓ છો આપ?
જી, ભારતીય જનતા પાર્ટી છે એ સમગ્ર ગુજરાત અને દેશને ખબર છે કે શેના માટે પ્રચલિત છે. જે રીતના મહારાષ્ટ્રમાં સરકાર તોડીને ધારાસભ્ય ખરીદીને પોતે જાતે સરકાર બનાવી, એવી રીતના મધ્યપ્રદેશમાં પણ સરકાર તોડીને પોતાની સરકાર બનાવી, એવી જ રીતના શામ, દામ, દંડ, ભેદની નીતિ અપનાવીને લાલચ, લોભ આપીને ધારાસભ્યોને ખરીદવાના, કદાચ ધારાસભ્ય ન ખરીદાય તો એમને ડરના માહોલમાં ટાર્ગેટ કરીને એમને રાજીનામા અપાવવાના અને પછી ભારતીય જનતા પાર્ટીમાં લઈ જવાના. તમને જેમ ખબર હશે કે ભારતીય જનતા પાર્ટી વિપક્ષના નેતાઓથી વધારે ભરાઈ ચૂકી છે. જે ભારતીય જનતા પાર્ટીની મૂળ વિચારધારા છે એ ક્યાંક ને ક્યાંક સાઈડમાં પડી રહી છે અને જે વિપક્ષના લોકો છે ભારતીય જનતા પાર્ટીમાં વધારે જોવા મળે છે. તો 100% એ જાજુ ચાલવાનું નથી, લાંબુ ચાલવાનું નથી. હવે ગુજરાતની જનતા જાગૃત થઈ ગઈ છે. હવે ગુજરાતના યુવાનો ખાસ કરીને હું કહીશ કે જે રીતના પેપર લીકના મુદ્દાઓ હોય કે એક્ઝામમાં જે ગેરરીતિ થાય છે એના મુદ્દાઓ હોય, હું તમને કહેવા માંગીશ કે ગુજરાતની અંદર અને દેશની અંદર દર એક કલાકે 2 યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. તો આનો એક બહુ જ મોટી ઇફેક્ટ ભારતીય જનતા પાર્ટીને લાગવાની છે અને 2027માં આમ આદમી પાર્ટીની ગુજરાતમાં સરકાર બનવા જઈ રહી છે.
અમારો છેલ્લો પ્રશ્ન કે brijraj solanki 2027માં ઉમેદવાર તરીકે જોવા મળશે આમ આદમી પાર્ટીમાં? કેમ કે યુવાનોને ખાસ એમ કહેવાય છે તક આમ આદમી પાર્ટી આપતી હોય છે, તો બ્રિજરાજસિંહની શું ઈચ્છાઓ છે, શું અપેક્ષાઓ છે પાર્ટીથી?
જેમ મેં તમને કીધું એમ કે આમ આદમી પાર્ટીમાં બધા જ યુવાનો આગળ ચાલીને આવી રહ્યા છે. માનનીય arvind Kejriwal સાહેબ હોય, અમારા પ્રદેશ અધ્યક્ષ isudan gadhavi હોય, મનોજભાઈ સોરઠિયા હોય, જે રીતના યુવાનોના પ્રેરણા સ્ત્રોત ગોપાલભાઈ ઇટાલિયા જે રીતના વિસાવદરનું ઇલેક્શન જીત્યા છે, એક માર્ગદર્શક તરીકે યુવાનોના બહાર આવ્યા છે, ત્યારે 100% આમ આદમી પાર્ટી યુવાનોને જાજા મોટામાં મોટી તક આપવાની છે અને 100% 2027માં હું પણ ઇલેક્શન લડવાનો છું. કેમ ન લડું? હું પણ એક શિક્ષિત યુવાન છું. અંગૂઠા છાપ લોકો ઇલેક્શન લડતા હોય તો હું પણ એક શિક્ષિત યુવાન.
કઈ પસંદગી તમારી રહેશે બેઠકની જો તમને મોકો મળ્યો તો?
પાર્ટી જે પણ આદેશ કરશે એ બેઠક ઉપરથી હું ઉમેદવારી કરીશ. અને ખાસ કરીને જ્યાં પણ મારો સમાજ જે પછાત રહી ગયો છે સમગ્ર ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ સૌથી વધારે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક એવું લાગે છે કે સૌથી પછાત અને ગરીબ કોઈ સમાજ હોય તો એ કોળી સમાજ છે. તો કોળી સમાજ અને સમગ્ર ઓબીસી, એસસી, એસટી, આદિવાસી, મજૂર વર્ગ હોય, ખેડૂત વર્ગ હોય અને યુવાનોના હક, અધિકાર અને ન્યાય માટે જ્યાં પણ જે લોકો પણ મને કહેશે ત્યાં હું 100% ઉમેદવારી નોંધાવીશ.
અચ્છા, કોળી સમાજમાં ભાજપમાં એટલા મંત્રીઓ છે ને એ તો એવી તાકાત ધરાવે છે કે એમનો સીએમ પણ બની જાય, છતાં આવી સ્થિતિ કેમ છે? ભાજપમાં રહેલા નેતાઓ, મંત્રીઓ કેમ સમાજને આગળ નથી લાવતા? એની પાછળનું રીઝન શું છે? કેમ એ લડાયક ભૂમિકામાં નથી જોવા મળતા?
ભારતીય જનતા પાર્ટીમાં સત્તા પક્ષમાં જે કોઈ પણ કોળી સમાજના મંત્રીઓ હોય, સાંસદ સભ્યો હોય કે ધારાસભ્યો હોય કે નાનામાં નાનો કાર્યકર્તા હોય, એ માત્ર ને માત્ર VVIP ગુલામો બનીને માત્ર ને માત્ર સમાજના વોટ લઈને આ તક સુધી પહોંચ્યા છે. પરંતુ એક પણ હું કહીશ કે પાપડ પણ એમનાથી ભાંગતો નથી. હમણાં જ તમે જોયું કે જસદણ વિછિયાની અંદર એક ઘનશ્યામભાઈ રાજપરા નામના આરટીઆઈ એક્ટિવિસ્ટ, કોળી સમાજના આગેવાન, એ પોલીસ સ્ટેશને જાય છે કે મારા જીવને જોખમ છે, મને કોઈ મારી નાખશે, એટલા એટલા લોકો મને મારવા માટે આવવાના છે, તો પણ પોલીસ એક્શન લેતી નથી. ત્યાંના ધારાસભ્ય છે એ પણ કોળી સમાજના છે, પોતે એ મિનિસ્ટર છે, તો પણ એ ધ્યાનમાં લેતા નથી અને અંતે ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થાય છે. અને જ્યારે પબ્લિક પોલીસ સ્ટેશને ન્યાય માંગવા જાય છે ત્યારે નિર્દોષ નિહત્થા 92 કોળી સમાજના યુવાનોને 307 જેવી કલમોમાં ફિટ કરવામાં આવે છે, જેલમાં નાખવામાં આવે છે. આ કેટલા અંશે યોગ્ય બાબત છે? સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજના નેતાઓ ઝીરો થઈ ચૂક્યા છે. માત્ર ને માત્ર ગુલામી ભારતીય જનતા પાર્ટીની કરે છે. એનો જવાબ, મુંહતોડ જવાબ, જડબાતોડ જવાબ, ઈંટનો જવાબ પથ્થરથી કોળી સમાજ 2027માં દેવાની છે. અને વિસાવદરની અંદર પણ કોળી સમાજના 30થી 40 હજાર વોટ છે. અમે ગામો ગામ ફર્યા છીએ અને 30થી 40 હજાર વોટમાંથી હું કહીશ તમને ચોક્કસપણે કે 30-એક હજાર વોટ આમ આદમી પાર્ટીને અને ગોપાલભાઈ ઇટાલિયાને મળીને કોળી સમાજે સાબિત કરાવી દીધું છે કે હવે કોળી સમાજ ભારતીય જનતા પાર્ટી પાસે નથી, હવે આમ આદમી પાર્ટીમાં શિફ્ટ થવા જઈ રહ્યા છે.
ચોક્કસથી ખૂબ ખૂબ આભાર. આ હતા આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki. તેમણે આજે કોળી સમાજની વાત હોય કે પછી 2027માં arvind Kejriwal જે રીતે ગુજરાતના પ્રવાસે આવ્યા છે, તો આ દરમિયાન કઈ રીતની રણનીતિ આમ આદમી પાર્ટીની રહેવાની છે તેની વાત હોય કે પછી તે પોતે ચૂંટણી લડવાના છે, તે તમામ બાબતોને લઈને તેમણે પોતાની વિસ્તારપૂર્વક વાત કહી હતી. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.